નમસ્કાર મિત્રો, નિવા medical યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દર વખતેની જેમ આ વખતે પણ સુપર most imp topic સાથે આપણી ફરી મુલાકાત થઈ છે. આજનો આપણો સબ્જેક્ટ છે community health nursing and તેનો સુપર most imp topic એટલે કે એમસીએચ. એમસીએચ એટલે મેટર્નલ એન્ડ ચાઇલ્ડ health. તો આજના સેશનમાં છે આપણે શું જોશું? તો આજના સેશનમાં આપણે મેટર્નલ એન્ડ ચાઇલ્ડ health છે તેનું ઇન્ટ્રોડક્શન જોશું ને તેના સિવાય એન્ટીનેટલ કેર છે, પછી પોસ્ટનેટલ એન્ડ ઇન્ટ્રાનેટલ કેર છે, તે તમામ વિશેની માહિતી મેળવવાના છીએ. પણ આજના સેશનમાં સંપૂર્ણ માહિતી એન્ટીનેટલ કેર છે તેની મેળવવાના છીએ. એટલે કે એન્ટીનેટલ કેર છે તે શું છે, તેના એમ શું છે, પછી મધર છે તેને વિઝિટ કેટલી કરવી જોઈએ, બરાબર, તે તમામ વિઝિટ છે, તે વિઝિટમાં શું શું ચેકઅપ વગેરે છે તે તમામ માહિતી છે, એક્ટિવિટી વિઝિટમાં શું કરવામાં આવે તે, પછી હાઈ રિસ્ક મધર છે તેના વિશેની માહિતી, પછી કઈ મધર છે તેને એડવાઇસ આપવાની છે તે બાબતો, વોર્નિંગ સાઇન છે તેના વિશેની માહિતી મેળવશું, ઇમ્યુનાઇઝેશન છે તેના વિશેની ને આરએચ સ્ટેટસ, બરાબર, આરએચ ઇનકમ્પ્લીટિટી છે કે નહીં તે તમામ બાબતો છે તે જોવાના છીએ, બરાબર, કે ક્યારે આરએચ ઇનકમ્પ્લીટિટી કહેવામાં આવે છે ને ક્યારે નહીં કહેવામાં આવતી, શા માટે તે મહત્વનું છે, તે તમામ માહિતી આપણે આ સેશનમાં મેળવવાના છીએ. તો સૌથી પહેલાં તો મેટર્નલ એન્ડ ચાઇલ્ડ health એટલે માતૃત્વ અને બાળ આરોગ્ય, જેને શોર્ટમાં એમસીએચ કહેવામાં આવે છે. એમાં promotive, preventive, curative and rehabilitative health care to mother and children, એટલે માતા અને બાળકોને પ્રોત્સાહન આપતી, એને નિવારક છે, ઉપચારાત્મક છે અને પુનર્વસન સ્વાસ્થ્ય સંભાળ, એટલે પાછી મૂળ સ્થિતિમાં લાવી શકાય એવું સ્વાસ્થ્ય આપવા માટે જે માતૃત્વ અને બાળ આરોગ્ય એટલે કે એમસીએચ છે તે સંભાળ પૂરી પાડે છે. ત્યાર પછી providing of sub area of M C H are maternal health, child health, family planning, school health, handicap children and adolescence health. એટલે કે એમસીએચના જે સબ એરિયા એટલે કે પેટા જે બધા ક્ષેત્રો છે તેમાં માતાનું આરોગ્ય છે, બાળકનું આરોગ્ય છે, કુટુંબ નિયોજક જેને ફેમિલી પ્લાનિંગ, બરાબર, જેમાં આઈયુડી છે અને એટલે કે ઇન્ટ્રા યુટ્રાઇન ડિવાઇસ છે અને સ્ટરીલાઇઝેશન છે, તે બધી ટેકનિક છે તે બધાનો સમાવેશ થાય. પછી ત્યાર પછીના જે શાળા આરોગ્ય, સ્કૂલ health એટલે શાળા આરોગ્ય અને વિકલાંગ બાળકો અને કિશોર અવસ્થા છે તેનું આરોગ્ય છે પૂરું પાડવાનો સામેલ થાય. બધા સબ એરિયા છે તે તમામ છે તે એમસીએચનો માં સમાવેશ થાય મેટર્નલ એન્ડ ચાઇલ્ડ હેલ્થમાં. હવે ફર્સ્ટ સુપર most imp જે એન્ટીનેટલ કેર છે તે આ સેશનમાં જોવાના છીએ. નેક્સ્ટ સેશનમાં ઇન્ટ્રાનેટલ કેર જોશું અને ત્યાર પછી પોસ્ટનેટલ કેર જોશું, બરાબર. રિઝનિંગ સાથે, રેશનલ સાથે એક એક ટોપિક છે એની સરળ રીતે ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષાઓમાં છે આપણે ચર્ચા કરવાના છીએ. તો એન્ટીનેટલ કેર એટલે કે પ્રસૂતિ પહેલાની સંભાળ, બરાબર, એટલે કે જે પ્રેગ્નન્સી છે તેની જાણ થાય ત્યારથી જે સંભાળ લેવામાં આવે છે તે તે બધી બાબતો છે તે તેમાં આવે. Systematic examination, care and advice during antenatal period or pregnancy call antenatal care, એટલે પ્રસૂતિ પહેલાના સમયગાળા અથવા તો ગર્ભાવસ્થા દરમિયાન જે પ્રણાલીગત, બરાબર, એટલે એન્ટીનેટલની જે કેર કરવામાં આવે છે, બરાબર, જે ડ્યુરિંગ, બરાબર, પ્રણાલીગત જે કેર પ્રોવાઈડ કરવામાં આવે છે, તપાસ કરવામાં આવે છે અને સંભાળ અને સલાહ જે પ્રસૂતિ પહેલાની સંભાળ છે તેને કહેવામાં, એટલે કે એન્ટીનેટલ કેર કહેવામાં આવે છે. એટલે સિસ્ટમેટિક એક્ઝામિનેશન છે, કેર છે અને advice during antenatal period pregnancy call antenatal care, એટલે કે પ્રસૂતિ પહેલા અથવા તો પ્રસૂતિ જે સમય છે તે સમયગાળામાં, બરાબર, જે ગર્ભાવસ્થા છે તે સમયે દરમિયાન જે બધી તપાસ હાથ ધરવામાં આવે, સલાહ અને સંભાળને છે, બરાબર, તે બધી સંભાળ છે તેને પ્રસૂતિ પહેલાની અથવા તો એન્ટીનેટલ કેર છે તે કહેવામાં આવે છે. A N C include physical, mental, psychological, nutrition and obstetrical preparation to the pregnant woman. એટલે એએનસી એટલે કે એન્ટીનેટલ કેર, તેમાં જે ગર્ભવતી સ્ત્રી છે તેની શારીરિક, માનસિક છે, મનોવૈજ્ઞાનિક છે, પોષણ છે અને પ્રસૂતિની જે તૈયારી છે તે તમામ બાબતો છે તેનો સમાવેશ કરવામાં આવે છે. હવે તેના એમ્સ ઓફ એન્ટીનેટલ કેર, એટલે કે પ્રસૂતિ જે પહેલાની જે ઉદ્દેશ્યો અથવા સંભાળના જે ઉદ્દેશ્યો છે, એટલે કે શા માટે એન્ટીનેટલ કેર છે એની જરૂરિયાત છે, શું ઉદ્દેશ્ય છે, શું એમ્સ છે તે આપણે વન બાય વન જોશું. તેમાં first, assessment and management of maternal and fetal risk and symptoms, એટલે માતા અને જે ગર્ભના જે જોખમ છે તેના લક્ષણોનું મૂલ્યાંકન અને સંચાલન કરવું, બરાબર, એટલે મેનેજમેન્ટ કરવું, કોઈ ફિટલ રિસ્ક હોય અથવા તો લક્ષણો હોય ને અસેસમેન્ટ કરવામાં આવે છે તે. Prenatal diagnosis, management of fetal abnormality, એટલે કે જે પ્રસૂતિ પહેલાની જે ગૂંચવણો છે તેનું નિદાન કરવું અને જે કંઈ અસામાન્ય કંઈ બાબતો જણાય તો તેનું આપણે વ્યવસ્થિત સંચાલન આપણે કરી શકીએ અથવા તો તેની જે મેનેજમેન્ટ છે તે આપણે હાથ ધરી શકીએ. Diagnosis and management of perinatal complication, એટલે કંઈક ડાયગ્નોસ એટલે કે જે નિદાન કરીએ અને કંઈક કોમ્પ્લિકેશન જોવા મળતું હોય તો તેનું પણ આપણે મેનેજમેન્ટ છે તે હાથ ધરી શકીએ. Decision regarding timing and mode of delivery, એટલે કે નિર્ણય લઈ શકીએ આપણે પ્રસૂતિ સમય અને તેને પદ્ધતિ અંગેનો છે તે નિર્ણય લઈ શકીએ. Prenatal education regarding pregnancy, child birth and child rearing, એટલે કે પ્રસૂતિ પહેલાં છે, બરાબર, જે આપણે બાળક છે તેના ઉછેર વિશે અને બાળજન્ય કંઈ રોગ છે તેની અથવા તો બાળના ઉછેર માટે અને માતા પિતા છે તેને શિક્ષણ આપી શકીએ ને ગર્ભાવસ્થા દરમિયાન, બરાબર, એટલે કે બધું શિક્ષણ, health education આપીએ, બાળક છે તેને ઉછેર માટેની સલાહ સૂચન છે તે માતા પિતાને શિક્ષણ પ્રોવાઈડ કરી શકાય તે બધી બાબતો છે તેનો સમાવેશ થાય. એન્ટીનેટલ ઓર પ્રીનેટલ વિઝિટ, એટલે એન્ટીનેટલ અથવા તો આપણે પ્રીનેટલ વિઝિટ કહી શકીએ, એટલે કે પ્રસૂતિ પહેલાની અથવા તો જે પ્રીનેટલ મુલાકાતો છે તે બધી. Register every pregnancy within twelve weeks, એટલે કે દરેક ગર્ભાવસ્થાના બાર અઠવાડિયામાં, બરાબર, જે નોંધણી છે તે કરાવવી જોઈએ, એટલે ટ્વેલ્વ વીક છે તેમાં કરાવવી જોઈએ. એટલે બને ત્યાં વહેલી તકે છે જ્યારે પણ આપણે જાણ થાય, બરાબર, પ્રેગ્નન્સીની, ત્યારે છે આપણે નોંધણી કરાવી લેવી જોઈએ, એટલે બને તેટલી વહેલી. હવે આઈડિયલી વિઝિટ એટલે કે આદર્શ મુલાકાત છે તે first seven month twenty eight weeks once a month visit at every four week, એટલે પહેલાના જે સાત મહિના છે ત્યારે અથવા તો આપણે અઠ્યાવીસ અઠવાડિયા કહી શકીએ, મહિનામાં એક વાર છે તે લેવાની ને બને તો દર ચોથા અઠવાડિયે છે મુલાકાત લેવાની હોય છે. ત્યાર પછી after twenty eight week till thirty six weeks nine month twice a month visit at every second week, એટલે કે અઠ્યાવીસ અઠવાડિયા પછીથી છત્રીસ અઠવાડિયા એટલે કે નવ મહિનામાં બે વાર, બરાબર, એટલે મહિનામાં છે આપણે બે વાર વિઝિટ લેવાની, દર બીજા અઠવાડિયે મુલાકાત છે તે લેવાની. After thirty six week till delivery weekly visit, એટલે કે ડિલિવરી સુધી છત્રીસ અઠવાડિયા પછી મહિનામાં માં જે અથવા તો સાપ્તાહિક આપણે કહીએ, એટલે કે અઠવાડિયામાં એક મુલાકાત છે તે લઈ લેવાની, એટલે કે અઠવાડિયે અઠવાડિયે છે સાપ્તાહિક રીતે મુલાકાત છે તે લેવાની, વીકલી વિઝિટ છે તે કરવાની હોય છે. હવે મિનિમમ વિઝિટ, આઈડિયલી વિઝિટ છે એટલે કે આદર્શ વિઝિટ છે તે આપણે જોઈએ. હવે મિનિમમ વિઝિટ એટલે કે ઓછામાં ઓછી કેટલી વિઝિટ લેવી જોઈએ? તો minimum four visit according to W H O, બરાબર, ઓછામાં ઓછી મિનિમમ ન્યૂનતમ ચાર મુલાકાત લેવાની ડબલ્યુ એચ ઓ અનુસાર, એટલે કે વર્લ્ડ health ઓર્ગેનાઇઝેશન છે તેના અનુસાર. First visit within twelve week or as soon as pregnancy suspected for registration and first antenatal check, એટલે કે પહેલી મુલાકાત છે તે બાર અઠવાડિયાની અંદર છે તે લેવાની, અથવા તો ગર્ભાવસ્થાની શંકા થાય ને ત્યારે તરત જ નોંધણી અને પેલી પ્રસૂતિની પહેલી તપાસ માટે જવાનું, અથવા પહેલી તપાસ છે તે કરવામાં આવે. Second visit between twenty four to twenty eight weeks, એટલે બીજી મુલાકાત છે તે ચોવીસથી અઠ્યાવીસ અઠવાડિયાની વચ્ચે છે તે લઈ લેવી જોઈએ. હવે third visit thirty two weeks, એટલે ત્રીજી મુલાકાત છે તે બત્રીસ અઠવાડિયે છે આપણે લેવાની. પછી ફોર વિઝિટ એટલે થર્ટી સિક્સ વીક, એટલે ચોથી મુલાકાત છે તે છત્રીસમાં અઠવાડિયે છે તે લેવાની હોય, એટલે કે મિનિમમ વિઝિટ, બરાબર, એટલે મિનિમમ ડબલ્યુ એચ ઓ અનુસાર અકોર્ડિંગ છે ચાર વિઝિટ હોય. પેલી છે એ ફર્સ્ટ, સેકન્ડ એન્ડ થર્ડ અને ફોર. ફર્સ્ટ બાર વીક, સેકન્ડ છે એ ચોવીસથી અઠ્યાવીસ વીક, થર્ડ છે તે બત્રીસ વીક અને ફોર્થ છે તે છત્રીસ week. Main activity of visit એટલે કે જે મુલાકાતની મુખ્ય જે પ્રવૃત્તિઓ છે તે, તો તેમાં first visit to register and mother and taking detail history of mother, એટલે માતા છે તેની જે નોંધણી કરવાની અને ત્યાર પછી માતાની વિગતવાર છે બધા હિસ્ટ્રી ઇતિહાસ છે તે લેવાનો હોય છે. ત્યાર પછી to Scan and treat anemia and syphilis, એટલે કે એનિમિયા અને સિફિલિસની તપાસ છે તેની સારવાર છે તે હાથ ધરવામાં આવતી હોય અને તેની તપાસ કરવામાં આવે છે. હવે એનિમિયા એટલે કે શરીરના જે ટિશ્યુ છે તેમાં ઓક્સિજન પહોંચાડવા માટે પૂરતા આરબીસી અને હિમોગ્લોબિન ન હોવાની સમસ્યા છે તેને આપણે એનિમિયા કહેવામાં આવે છે. અને સિફિલિસ એટલે કે જે પ્રિવેન્ટેબલ અને ક્યુરેટેબલ બેક્ટેરિયલ છે, સેક્સ્યુઅલ ટ્રાન્સમિશન ઇન્ફેક્શન જેને એસટીઆઈ કહેવામાં આવે છે, બરાબર, જે ટ્રાન્સમિટ થાય છે ઓરલ વજાઇના અને એનાલ સેક્સ છે અથવા પ્રેગ્નન્સી એન્ડ બ્લડ ટ્રાન્સફ્યુઝન છે તેના લીધે ટ્રાન્સમિટ થવાના ચાન્સીસ રહે છે. હવે સેકન્ડ એન્ડ થર્ડ વિઝિટ છે to scan for pre eclampsia, multiple gestation, anemia and to develop the individual birth plan, એટલે કે જે પ્રી એક્લેમ્પસિયા એટલે હાઈ બ્લડ પ્રેશર જોવા મળે, જેમાં પ્રોટીન્યુરિયા જોવા મળે છે, એટલે પ્રોટીન છે તેનું જે હાજરી છે તે યુરિનમાં હોવી, પછી રિટેન્શન એટલે કે જે કંઈ અવરોધ જોવા મળતો હોય તે બધી બાબતો છે તે જોવા પ્રી એક્લેમ્પસિયામાં જોવા. મલ્ટિપલ જસ્ટેશન એટલે કે જે એકથી વધારે અથવા તો વધારે વખત છે ગર્ભધારણ અથવા ગર્ભાવસ્થા છે તે જોવા મળી હોય ને એનિમિયા માટે તપાસ છે તે હાથ ધરવામાં આવે છે. અને વ્યક્તિગત રીતે જે જન્મ છે અથવા તો બાળકનો જે બર્થ થાય છે તેના માટેની યોજના છે તે પ્લાન હાથ ધરવામાં આવે છે અથવા વિકસાવવામાં આવે છે. વિઝિટ એટલે કે જે ચોથી મુલાકાત છે તેમાં to identify fetal life presentation and to update the individual birth plan, એટલે કે જે ગર્ભની જે પ્રસ્તુતિ છે તેને ઓળખવા અને વ્યક્તિગત રીતે જે જન્મની યોજનાનું છે તે અપડેટ કરવા માટે જે ફોર્થ વિઝિટ છે તે કરવામાં આવતી હોય છે. હવે પ્રેઝન્ટેશન એટલે શું? બરાબર, ફિટલ પ્રેઝન્ટેશન એટલે જે બર્થ કેનાલમાંથી બહાર નીકળવા માટેનો જે માર્ગ છે ને તે બતાવે, એટલે કે જેને ફિટલ પ્રેઝન્ટેશન કહેવામાં આવે છે. તેમાં નોર્મલી જે વર્ટેક્સ છે, બરાબર, જેમાં હેડ ફર્સ્ટ હોય, પછી ઓક્સીપુટ છે કે કે જેમાં એન્ટિરિયર ઓક્સીપુટ જેમાં સ્પાઇનલ તરફ જોવા મળતું હોય, બાકી ફેસ, પછી શોલ્ડર, પછી બ્રાઉન એટલે કપાળ જે કેનાલ પાસે જોવા મળતું હોય, પછી બ્રિજ છે એટલે કે જે બટક્સ છે તે જોવા મળતા હોય. અબનોર્મલ કન્ડિશન આપણે અમુક જોવા મળતી હોય તો જેમાં ફિટલની સાઇઝ છે, પછી કંઈ યુટેરાઇન સ્ટ્રક્ચર છે તેને લગતી અથવા તો મલ્ટિપલ જસ્ટેશન છે તે બધી છે અબનોર્મલ સ્થિતિ છે તે જોવા મળતી હોય છે. પણ તેનું એક્ઝામિનેશન કરી અને જે રીપોઝિશન આપવામાં આવે અથવા તો ઓપરેટિવ વજાઇનલ જે ડિલિવરી હાથ ધરવામાં આવતી હોય, સિઝેરિયન સેક્શન ડિલિવરી કરવામાં આવે, તેવા બધા છે તે આપણે એક્ઝામિનેશન દ્વારા અથવા સર્જરી દ્વારા છે તે બધી ટ્રીટમેન્ટ છે તે કરવામાં આવતી હોય છે. હવે high risk mother and high risk cases એટલે કે જે જોખમી જે બધા માતા છે, બરાબર, એટલે કે ઉચ્ચ જોખમ ધરાવતી માતા અને ઉચ્ચ જોખમ ધરાવતા જે બધા કેસો છે તે તેમાં central purpose of antenatal care to identify high risk cases, એટલે કે ઉચ્ચ જોખમ ધરાવતા જે બધા કેસો છે તેને ઓળખવા અને પ્રસૂતિ પહેલાં તેને સંભાળના મુખ્ય હેતુઓ છે. તેમાં following condition are considered at high risk pregnancy, એટલે નીચેની જે બધી બાબતો છે તે ઉચ્ચ જોખમ ગર્ભાવસ્થા તરીકે ગણવામાં આવતી હોય છે. જે બધી નીચે દર્શાવેલ બાબતો છે તે વન બાય વન હવે આપણે જોશું કે કઈ કઈ બાબતો છે એ હાઈ રિસ્ક મધર અથવા હાઈ રિસ્ક કેસીસ છે તે આપણે કહી શકાય. Early primi thirty year and over, એટલે કે વૃદ્ધ વયસ્ક હોય અથવા તો જે આપણે ત્રીસ વર્ષથી વધારે જે ઉંમર છે તે જોવા મળે ત્યારે. ત્યાર પછી માલ પ્રેઝન્ટેશન, એક્ઝામ્પલ તરીકે બ્રીચ, ટ્રાન્સવર્સ લાઇન્સ ઇટીસી, એટલે કે જેમાં ખોટી રજૂઆત જોવા મળતી હોય તે બધી, જેમાં બ્રીચને ટ્રાન્સવર્સ લાઇન્સ છે તે તેના એક્ઝામ્પલ છે. ત્યાર પછી જોઈએ તો એન્ટીપાર્ટમ હેમરેજ અને થ્રેટેન્ડેડ અબોર્શન, એટલે થ્રેટેન્ડેડ અબોર્શન એટલે કે જે મિસકેરેજ આપણે is possible, એટલે કે જે મિસકેરેજ થવા માટે જે પોસિબલ એટલે કસુવાવડની શક્યતા છે તે રહેલી હોય છે અને તેના સિવાયનું જે રક્તસ્રાવ છે, પ્રસૂતિ પહેલા રક્તસ્રાવ છે તે થાય તે. પછી prolonged pregnancy forty day after E D D E D D એટલે કે ઈડીડી પછીની ચૌદ દિવસ જે છે, એટલે કે લાંબી જે ગર્ભ અવસ્થા આપણે કહી શકીએ. હવે ઈ ડીડી નું ફૂલ ફોર્મ થાય એસ્ટિમેટ ડેટ ઓફ ડિલિવરી, એટલે કે જે ડિલિવરી છે તેની અંદાજિત જે તારીખ છે તે. ને તેના સિવાય એલ એમપી એટલે કે જે લાસ્ટ મેન્સ્ટ્રુએશન પીરિયડ છે તેના આધારે છે આપણે ખ્યાલ આવે છે. જે છેલ્લા માસિકની સ્રાવ છે તે ગર્ભવતી થયા પહેલાનો છે તે દિવસ છે તે ગણવામાં આવે, એટલે લાસ્ટ જે દિવસ છે એમસીનો, બરાબર, તે જોવામાં આવતો હોય છે. ને જે આપણે કેલ્ક્યુલેટ કરવા માટે સાત ડે છે તે ફિમેલ છે તેનું ઓવ્યુલેશન ચેક કરવામાં આવતા હોય છે, બરાબર, એટલે કે જે નવ મંથ અને સાત દિવસ છે તે ઉમેરવામાં આવે જે આપણે એલએમપી ડેટ છે તેમાં, એટલે કે જે આપણે તેને અંદાજે આપણે જે ઈડીડી એટલે કે એસ્ટિમેટેડ ડેટ ઓફ ડિલિવરી, એટલે કે જે ડિલિવરીની અંદાજિત તારીખ છે તે આપણે મળી જાય. હવે history of previous caesarean or instrument delivery, એટલે કે કંઈ પણ આગળનું જે પ્રીવિયસ છે, બરાબર, અગાઉ કંઈ સિઝરિયન અથવા તો કંઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે તેનો યુઝ કરીને કંઈ ડિલિવરી છે તે કરવામાં આવી હોય તે માટે. એટલે સિઝરિયન એટલે કે જે બહારથી આપણે કટ મૂકી અથવા તો જે ઓપરેશન થ્રુ છે આપણે બર્થ કરાવવામાં આવે અથવા તો બાળક છે તેને જન્મ કરાવવામાં આવતો હોય. ને ઇન્સ્ટ્રુમેન્ટ ડિલિવરી છે તેમાં જે ફોરસેપ અથવા તો જે અન્ય કે વેક્યુમ મશીન છે તે બધાનો છે યુઝ કરીને જે બરાબર ડિલિવરી જે કરવામાં આવે તે બધા ઇન્સ્ટ્રુમેન્ટ ડિલિવરી આપણે કહી શકીએ. ત્યાર પછી previous still birth, intra uterine death અને મેન્યુઅલ રિમૂવ ઓફ પ્લેસેન્ટા, એટલે પહેલાં જે બાળક છે તે અથવા તો જે જન્મ થયો હોય અથવા તો જે ગર્ભાવસ્થાની અંદર જે મૃત્યુ પામ્યું હોય અને પ્લેસેન્ટા છે મેન્યુઅલી દૂર કરવું પડ્યું હોય તો તેવી બધી જે સ્થિતિ છે તે બધી. Short statured primi one forty cm and below, એટલે કે જે ટૂંકા કદની પ્રીમી હોય એટલે કે એકસો ને ચાલીસ સેન્ટીમીટર અથવા તો તેનાથી નીચે જોવા મળે તે. એનિમિયા, ટ્વિન્સ અને હાઇડ્રેમિયોસ, એટલે કે જે એનિમિયા જોવા મળતા હોય અથવા તો કંઈ જોડવા, બરાબર, તો જોડિયા બાળકો છે તે. અને હાઇડ્રોરેમિઓસ એટલે કે જે આપણે વધારાનું એમનું ફ્લુઇડ છે તે ભેગું થાય, બરાબર, ને જે ફ્લુઇડ છે તેનો ડિસઓર્ડર અથવા તો જે પોલીહાઇડ્રોડિમિયાસ પણ કહેવામાં આવે છે, એટલે કે વધારાનું જે એમનું ફ્લુઇડ છે તે ભેગું થઈ જતું હોય છે. ત્યાર પછી પ્રી એક્લેમ્સિયા અને એક્લેમ્સિયા, એક્લેમ્સિયા અને એક્લેમ્સિયાની આપણે ટૂંકમાં સમજૂતી મેળવીએ તો જે વીસ વીક છે તેનાથી પ્રેગ્નન્સી સુધીમાં જે ફર્સ્ટ વીકની જે ડિલિવરીના અંત સુધી, બરાબર, જો હાઈ બ્લડ પ્રેશર જોવા મળતું હોય અથવા સ્વેલિંગ જોવા મળે અથવા યુરિનમાં જો આલ્યુમિનિયમ છે તે ઊંચું સ્તર જોવા મળતું હોય તો તેને પ્રી એક્લેમ્સિયા છે તે કહેવામાં આવે છે, બરાબર. એટલે કે વીસ વીકથી, બરાબર, આપણે પ્રેગ્નન્સી એટલે ફર્સ્ટ વીક ડિલિવરીની છે ત્યાં સુધી, બરાબર, ત્યાં સુધીમાં જો જોવા મળે હાઈ બ્લડ પ્રેશર છે અથવા સ્વેલિંગ અથવા તો એલ્યુમિનિયમ યુરિનનું ઉચ્ચ સ્તર જોવા મળે તો તે પ્રી એક્લેમ્સિયામાં સમાવેશ થાય છે. હવે એક્લેમ્સિયા એટલે વીસ વીકથી ડિલિવરીના ફર્સ્ટ વીક દરમિયાન અન્ય કંઈ કારણ વગર કંઈ કન્વર્ઝન અથવા તો સીઝર એટલે કે આંચકીનો હુમલો અથવા કોમા જેવું જોવા મળતું હોય તો તેને એક્લેમ્સિયા છે તે કહેવામાં આવે છે. હવે ત્યાર પછી નેક્સ્ટ જોઈએ તો એલ્ડરલી ગ્રાન્ડ મલ્ટીપેરોસિસ, એટલે કે જે વધુ વાર ગર્ભવતી જે થયેલ હોય મહિલાઓ, બરાબર, એટલે વીસ અઠવાડિયાથી વધારે સમય ગર્ભ રહ્યું હોય અને વધારે વાર ગર્ભવતી થયેલ છે જે મહિલા, બરાબર, તેનો સમાવેશ તેમાં થાય છે. એટલે કે બધા હાઈ રિસ્ક બધા કેસીસ છે. ત્યાર પછી જોઈએ pregnancy associated with general disease, example તરીકે cardiovascular disease, kidney disease, diabetes, tuberculosis અને લીવર ડિસીઝ વગેરે. એટલે કે ગર્ભાવસ્થામાં સામાન્ય રોગ સાથે સંકળાયેલ, જેમાં કાર્ડિયો વાસ્ક્યુલર રોગ છે, કિડનીનો રોગ છે અથવા તો ડાયાબિટીસ છે, ક્ષય રોગ છે, યકૃત રોગ છે વગેરે છે તે હાઈ રિસ્ક કેસીસમાં સામેલ કરી શકાય. હવે ત્યાર પછીનો પોઈન્ટ છે તે જોઈએ એન્ટીનેટલ ઓર પ્રીનેટલ એડવાઇસ, એટલે કે પ્રસૂતિ પહેલા અથવા તો પ્રીનેટલની જે સલાહ છે તે બધી. Eight hours sleep and at least two hours rest after mid day meals, total ten hours rest. એટલે મધ્યાહન ભોજન પછી આઠ કલાકની ઊંઘ અને ઓછામાં ઓછા બે કલાક આરામ, કુલ દસ કલાકનો છે આરામ છે તે લેવો જોઈએ. ત્યાર પછી avoid certain drug because is a causes of the teratogenic effect in the newborn if taken between four to eight week of pregnancy or during period of organogenesis. Example તરીકે જે બાકીની જે નીચે મેડિસિન છે તે બધા એક્ઝામ્પલ છે. એટલે કે જો ચોક્કસ દવાઓ છે એને લેવા માટેનું ટાળવાનું, નવજાત શિશુ છે તેનો ટેરાટોજેનિક અસરનું કારણ બની શકે જો ગર્ભાવસ્થા ચારથી આઠ અઠવાડિયા વચ્ચે અથવા તો ઓર્ગેનોજેનેસિસ સમયગાળા દરમિયાન છે તે લેવામાં આવે તો તે ચાન્સ રહે છે. એટલે કે દાખલા તરીકે પછી નીચેની જે બધી મેડિસિન છે તે આપણે જોવાના છીએ, પણ ચારથી આઠ અઠવાડિયા સુધીનો જે ગર્ભાવસ્થાનો સમય છે ત્યાં સુધીમાં જે ટેરાટોજેનિક છે તેની અસરનું કારણ બની શકે. એટલે કે જે ચોક્કસ દવાઓ છે તે બધી આપણે ટાળવી જોઈએ, એટલે ન લેવાની સલાહ છે તે આપવામાં આવતી હોય છે. હવે ટેરાટોજેનિક અફેક્ટ એટલે કે જે દવાઓ છે, ડ્રગ છે, મેડિસિન છે, ઇન્ફેક્શન અથવા તો ટોક્સિક સબસ્ટન્સ, બરાબર, તે બધો છે એ ટેરાટોજેનિક અફેક્ટ છે તેમાં સમાવેશ થતો હોય છે. હવે નીચેના જે એક્ઝામ્પલ છે તે જોઈ લઈએ, જેમાં thalidomide causes deform hand and feet of the baby borns, એટલે થેલિડોમાઇન છે એ હાથની વિકૃતિ અથવા જન્મમાં જે બાળક છે તેને પગની ખામી, એટલે કે જે દવા છે એ પ્રેગ્નન્સીની શરૂઆતમાં લેતા બાળક છે તે વિકલાંગ છે તે જન્મી શકે. ત્યાર પછી L S D cause and chromosomal damage, એટલે કે કંઈ પણ રંગસૂત્રને નુકસાન છે તે પહોંચાડી શકતી હોય છે, બરાબર. કઈ મેડિસિન? તો એલ એસ ડી એટલે કે લાઇસર્જિક એસિડ અને ડિથાઇલામાઇન, બરાબર, જે એનું ફૂલ ફોર્મ થાય છે. હવે ત્યાર પછી આપણે આગળ નેક્સ્ટ જોઈએ, Streptomycin cause eight nerve damage so deafness in the fetus, એટલે કે સ્ટ્રેપ્ટોમાઇસિન છે એ ચેતાને નુકસાન, એટલે કે આઠ નંબરની જે નર્વસ છે જે ચેતાને નુકસાન પહોંચાડે, જેનાથી ગર્ભમાં બહેરાશ છે અથવા તો સાંભળવાની જે છે તે ખામી છે તે આવે છે. ત્યાર પછી ટેટ્રાસાયક્લિન કોઝ ટીથ માલફોર્મેશન, એટલે કે ટેટ્રાસાયક્લિન જે દાંતના ખોડખાપણનું કારણ છે તે બની શકે છે. Woman with increase risk of the miscarriage or preterm labour avoid coitus, એટલે કે જે કસુવાવડ અથવા તો અકાળ પ્રસૂતિનું જોખમ ધરાવતી સ્ત્રીઓ છે તેને સંભોગ છે તે ટાળવો જોઈએ અથવા તો ટાળે છે. એટલે કે જે કસુવાવડ છે અથવા તો જેને વુમન છે તેને રિસ્ક છે મિસકેરેજનું, એટલે કે કસુવાવડનું રિસ્ક હોય, બરાબર, તેને અવોઇડ કરવો જોઈએ. તેને તો સંભોગને ટાળવા માટે. Avoid smoking and alcohol intake because is a cause smallest baby and increase chance of abortion, એટલે કે ધૂમપાન અને જે દારૂ છે અથવા તો કંઈ પણ જે હેબિટ, બરાબર, જે વ્યસન છે તેને છોડવું જોઈએ. જે દારૂનું કે તેનું સેવન છે તે ટાળવું જોઈએ, જેના લીધે બાળકનું નાનું છે તે થવાનું કારણ બને છે અથવા તો ગર્ભપાતની શક્યતા છે તે વધારે રહે છે. Radiation exposure are the danger for the developing fetus and during pregnancy. Advise to avoid abdominal X-ray. If compulsory use abdominal lead slide. ગર્ભના વિકાસ માટે જે કિરણો રેડિયેશનને લગતા સંપર્કમાં આવવાનું જોખમ છે તે ટાળવું જોઈએ, બરાબર ને? જે ગર્ભાવસ્થા દરમિયાન જો પેટના એક્સરેની ટાળવાની છે સલાહ આપવાની અને ફરજિયાત હોય તો જે પેટ છે તેને આગળ છે એક કાચ અથવા તો સ્લાઇડ અથવા શીશો રાખી અને કવચનો ઉપયોગ કરી અને તે સાવચેતીપૂર્વક છે તે કે આપણે હાથ ધરવું જોઈએ. હવે વોર્નિંગ સાઇન, એટલે કે જે ચેતવણીના સાઇન છે તેમાં તો inform the mother to notify a report following warning signal, એટલે કે માતાને નીચેના જે ચેતવણીના સંકેતો સૂચિત કરવાના છે અને જાણ કરવા માટે જણાવવાનું થતું હોય છે. હવે વન બાય વન બધા જે વોર્નિંગ સાઇન છે તેની આપણે માહિતી મેળવશું. સ્વેલિંગ ઓફ the fit, એટલે કે જે પગનો સોજો છે તે, ને ફીટ્સ એટલે કે જે આપણે રાઈટ શેપ અથવા તો રાઈટ જે ફેર છે તે આપણે કહી શકીએ. ત્યાર પછી બર્નિંગ ઓફ the vision, એટલે કે જે દ્રષ્ટિની ઝાંખી. પછી હેડેક એટલે કે જે માથાનો દુખાવો અને બ્લીડિંગ ડિસ્ચાર્જ પર વજાઇના, એટલે કે યોની માર્ગ છે તેમાંથી રક્તસ્રાવ અથવા સ્ત્રાવ છે તે થવો. ને ઓધર અનયુઝ્યુઅલી સિમ્ટોમ્સ એટલે અન્ય અસામાન્ય લક્ષણો છે પણ તે પણ જોવા મળે, એટલે તે બધા છે તે વોર્નિંગ સાઇન અથવા તો ચેતવણીના ચિહ્નો છે તે કહી શકાય. ત્યાર પછી immunization by the tetanus and adult diphtheria T D vaccine, એટલે કે જે ટિટેનસ અને પુખ્ત વયના ડિપ્થેરિયાની જે ટીડી રસી દ્વારા રસીકરણ છે તે હાથ ધરવાનું થતું હોય છે.
Now the tetanus toxoid T T vaccine has been replaced with the tetanus and adult diphtheria, જેને ટીડી વેક્સિન. એટલે હવે જે ટીટાનસ ટોક્ઝોઇડ એટલે કે જે ટીટી રસી છે એને ટીટાનસ અને જે પુખ્ત વયના ડિપ્થેરિયાની રસીને બદલવામાં છે તે આવી છે, જે આપણે ખ્યાલ છે. The use of the T D rather T T is recommended during pregnancy to protect the mother and neonatal against the tetanus and diphtheria. એટલે ઉપયોગ જે ગર્ભાવસ્થા દરમિયાન છે માતા અને નવજાત શિશુ છે તેને ટીટેનસ અને જે ડિપ્થેરિયા માટે સામે રક્ષણ આપવા માટે જે ટીટીની અથવા તો ટીડી વેક્સિન છે તેની ભલામણ કરવામાં આવે છે. First dose zero point five M L I M, એટલે કે પહેલો જે ડોઝ છે તે ઝીરો પોઈન્ટ પાંચ એમએલ આઈએમ આપવામાં આવે છે of T D and the early in pregnancy twelve weeks or the soon as a pregnancy recognize. એટલે કે જ્યારે ટીટેનસ છે તેને ઝીરો પોઈન્ટ ફાઈવ, બરાબર, એટલે બાર અઠવાડિયાની અંદર ગર્ભાવસ્થા છે એની ઓળખ થાય ત્યારે તરત જ છે આપણે જે ટીડી છે તેનો પહેલો ડોઝ છે તે આપી દેવો જોઈએ. એટલે પ્રારંભના જ તબક્કામાં, એટલે શરૂઆતના જ તબક્કામાં છે તે લઈ લેવો જોઈએ. સેકન્ડ ડોઝ છે one month after the first dose, એટલે પ્રથમ ડોઝ છે બરાબર તે લીધા પછી એટલે એક મહિના પછી બીજો ડોઝ છે તે પણ લઈ લેવો જોઈએ. Minimum interval between two dose should be one month, એટલે કે પ્રથમ ડોઝ અને ત્યાર પછીનો જે બીજો ડોઝ છે તેની વચ્ચે એક મહિનાનો છે ગાળો રહેવો જોઈએ. Give only one dose of T D, call booster T D, to pregnant lady if next pregnancy occur within three year if the woman previously vaccinated by the T D within three year. એટલે કે જો આગામી ગર્ભાવસ્થાના ત્રણ વર્ષની અંદર થાય છે, જો સ્ત્રી છે એને ત્રણ વર્ષ અંદર ટીડી દ્વારા રસી આપવામાં આવી હોય તો ગર્ભવતી મહિલાને ટીડીનો માત્ર એક જ ડોઝ, એટલે કે જેને બુસ્ટર ડોઝ ટીડીનો કહેવામાં આવે છે, બરાબર, તે આપવાનો રહેશે. એટલે કે જે ટીડી છે એનો બુસ્ટર ડોઝ છે તે આપવાનો રહેતો હોય છે. હવે આરએચ સ્ટેટસ, આરએચ સ્ટેટસ એટલે કે જે આરએચની જે સ્થિતિ છે તે. હવે આરએચ ફેક્ટર એટલે કે જે protein found on the surface of R B C, એટલે આરબીસીની જે સરફેસમાં જે પ્રોટીન ફાઉન્ડ થાય છે અથવા તો આપણે ટર્મ યુઝ કરી શકીએ જે ડી એન્ટીજન છે તેની, એટલે કે જેને આરએચ ફેક્ટર આપણે કહી શકીએ. હવે તેના વિશેની સંપૂર્ણ માહિતી છે આપણે જોઈએ અને સાથે સાથે આપણે તેનું રેશનલ પણ જોતા જશું, જે સુપર most imp છે. If woman is R H negative and husband are R H positive, then detect R H antibodies at twenty-eight and thirty-four week of gestation. કે જો સ્ત્રીમાં આરએચ નેગેટિવ હોય અને જે પતિ છે તેને આરએચ પોઝિટિવ જોવા મળતું હોય તો ગર્ભાવસ્થાની અઠ્યાવીસથી ચોત્રીસમાં અઠવાડિયે આરએચ એન્ટીજન છે તે શોધવો પડે છે. હવે સૌથી પહેલાં તો આપણે જે આરએચ સ્ટેટસ છે તેની આપણે સમજૂતી જોઈએ, એટલે પાછી એકવાર જોઈ લઈએ કે જે આરએચ ફેક્ટર છે એટલે પ્રોટીન ફાઉન્ડ થાય બરાબર સરફેસ જે આરબીસીની છે તે તેને આરએચ સ્ટેટસ અથવા તો જે ટર્મ યુઝ કરી શકીએ આપણે ડી એન્ટીજનની. હવે માતા છે તેને આરએચ નેગેટિવ હોય અને પિતા છે તેને આરએચ પોઝિટિવ હોય તો આરએચ ઇનકોમ્પેટિબિલિટી છે તે કહેવામાં આવે, એટલે આરએચની જે અસંગતતા છે તે કહેવામાં આવતી હોય છે. એટલે કે માતા છે તેને નેગેટિવ છે અને પિતા છે તેને પોઝિટિવ છે તો બાળક છે તેને પોઝિટિવ છે તેના ચાન્સ જોવા મળતા હોય છે, બરાબર. જો પણ માતા છે તેને પોઝિટિવ હોય અને પિતાને છે નેગેટિવ જોવા મળતું હોય, બરાબર, તો કંઈ જોખમ રહેતો નથી. પણ જો માતા છે તેને નેગેટિવ છે અને પિતા છે તેને પોઝિટિવ છે, બરાબર, તો જોખમ રહે છે આરએચ ઇનકોમ્પેટિબિલિટીની, એટલે કે જે આરએચ અસંગતતા છે તે, બરાબર. એનો ઉકેલ શું હોય કે એન્ટી ડી છે તેનું ઇન્જેક્શન છે તે તેનો ઉકેલ થતો હોય, બરાબર. જે મિસકેરેજ થાય તો પણ છે તેનો યુઝ થઈ શકતો હોય છે. હવે જે પિતાનું પોઝિટિવ હોય તો શક્યતા રહે છે બાળક પણ પોઝિટિવ થવાની, બરાબર. એટલે કે જો પિતાનું પોઝિટિવ હોય તો બાળકની શક્યતા રહે છે. એટલે ડિલિવરી વખતે જો બાળકના લોહીમાં થોડા કણો છે એ માતાના શરીરમાં જાય અને જો માતા છે તેની ઇમ્યુનિટી સિસ્ટમ છે તે પોઝિટિવ બ્લડ બહારનું તત્વ સમજી લે અને જો એન્ટીબોડી બનાવવાનું શરૂ કરી દે તો જે સેકન્ડ પ્રેગ્નન્સી જ્યારે રહે અથવા તો જે સેકન્ડ પ્રેગ્નન્સી છે ત્યારે જોખમ વધે છે અને બાળક છે તેને આરબીસી પર છે હુમલો કરી શકે છે, જેથી બાળકને ગંભીર તકલીફ થઈ શકે અથવા તો એનિમિયા અથવા તો કંઈ પણ ખામી છે તે જોવા મળતી હોય છે. એટલે કે તો તે છે માતા છે તેના જે એન્ટીજન છે તે બનાવી દે અને તેના લીધે છે એનિમિયા તેવા બધા કેસીસ અથવા તો બાળક છે તે ગર્ભમાં જ છે તેને હાનિ પહોંચી શકે છે, બરાબર. એટલે કે તેવી બધી બાબતો છે તે જોવા મળતી હોય છે. એટલે કે આરએચ સ્ટેટસ છે તે મહત્વપૂર્ણ છે, એટલે કે તે અસંગતતા હોવી જોઈએ નહીં. હવે નેક્સ્ટ પોઈન્ટ જોઈ લઈએ. Is a presence of R H antibodies administer anti D immunoglobulin at twenty eight week of pregnancy and within seventy two hours of delivery if baby is R H positive. એટલે કે આરએચ એન્ટીબોડીઝની હાજરીમાં ગર્ભાવસ્થાના અઠ્યાવીસ અઠવાડિયા થયા હોય અથવા તો બાળક છે તેને પોઝિટિવ હોય તો ડિલિવરીના બોતેર કલાકની અંદર એન્ટી ડી ઇમ્યુનોગ્લોબુલિન છે તે આપવાની જરૂરિયાત ઊભી રહે છે. શા માટે? તો હમણાં જ થોડી વાર પહેલાં જ, બરાબર, આગળ સમજાવ્યું હતું કે ડિલિવરી વખતે જો બાળક છે એના લોહીના કંઈ પણ કણો છે તે શરીરમાં જાય તો ઇમ્યુનિટી સિસ્ટમ છે તે, બરાબર, એની સામે જે એન્ટીબોડી બનાવી દે બહારની વસ્તુ છે તે સમજીને નેક્સ્ટ જે સેકન્ડ પ્રેગ્નન્સીને વખતે છે જોખમ વધી શકે છે બાળકના, એના ઉપર હુમલા, એના આરબીસી ઉપર હુમલા થઈ શકે છે અને જે ગંભીર તકલીફ થઈ શકતી હોય છે, એટલે તેના માટે છે તે આપવું જરૂરી છે. ત્યાર પછી avoid the strenuous work during first trimester and four week of last trimester, એટલે કે પ્રથમ ત્રિમાસિક અને છેલ્લા ત્રિમાસિકમાં ચાર અઠવાડિયા દરમિયાન સખત કામ ટાળવાનું. Avoid heavy lifting no more than fifteen kg in the third trimester, એટલે પંદર જે કિલોથી વધુ નહીં, બરાબર, કે વજન ઉચકાવવાનું નહીં, એટલે ત્રીજા ત્રિમાસિકના ભારે વજન ઉપાડવાનું ટાળવાનું છે. Avoid long standing working more than three hours, લાંબા સમય સુધી ઊભા રહીને કામ કરવાનું છે આપણે ટાળવાનું, વધીને ત્રણ કલાકથી વધુ છે લાંબો સમય સુધી ઊભું રહેવું જોઈએ નહીં. પછી avoid jacking and long journey in first and second trimester, એટલે પહેલા અને બીજા ત્રિમાસિકમાં આંચકા અને લાંબી મુસાફરી છે તે ટાળવાની છે. એટલે કે પહેલું અને બીજા જે ત્રિમાસિક છે તેમાં જે લાંબી મુસાફરી એટલે કે ટ્રાવેલિંગ છે તે આપણે ટાળવાનું છે. તો મિત્રો, આજના સેશનમાં આપણે એમસીએચ એટલે કે મેટર્નલ એન્ડ ચાઇલ્ડ health જે ટોપિક છે તેનો સુપર most imp topic એટલે કે એન્ટીનેટલ કેર તેની આપણે સંપૂર્ણ માહિતી મેળવી લીધી છે. મેટર્નલ અને ચાઇલ્ડ health છે તેની પણ આપણે માહિતી મેળવી સંપૂર્ણ કે શા માટે મેટર્નલ અને ચાઇલ્ડ health છે તે જરૂરી છે, ને તેમાં આપણે એન્ટીનેટલ કેર જેની તમામ જે સુપર most imp point હતા તેની માહિતી મેળવી, જેમાં એમ્સ છે, વિઝિટ છે, એક્ટિવિટી વિઝિટ છે, તે હાઈ રિસ્ક મધર છે તે તેને એડવાઇસ, વોર્નિંગ સાઇન છે, ઇમ્યુનાઇઝેશન છે અને આરએચ સ્ટેટસ છે, તે સંપૂર્ણ માહિતી છે આપણે આ સેશનમાં મેળવી ચૂક્યા છીએ. તો હજી સુધી નિવા medical યુટ્યુબ ચેનલ છે એને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય જરૂર કરજો, કેમ કે આવા નવા સુપર most imp ટોપિક સાથે આપણી મુલાકાત થતી રહેશે ને તમારા વધારે ને વધારે મિત્રો છે તેને આપણા નિવા medical યુટ્યુબ ચેનલ જે પરિવાર છે તેની સાથે જોડો. તો હવે આપણી નેક્સ્ટ મુલાકાત super most I M P next topic સાથે પાછી થશે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.